ભ્રમરનું આ નવ્ય ભવ્ય મંદિર, આનો ઇતિહાસ બસો વર્ષ પૂર્વેનો છે. ભગવાન શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા સ્વયં ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વયં પોતાના વરદ હસ્તે કરેલી છે. બે હજાર અને એકની સાલમાં આવેલ અર્થક્વેકમાં મંદિર સંપૂર્ણ નુકસાન થવાથી નવનિર્માણ મંદિરની તાતી જરૂર પડી. તે સમયના મહંત સ્વામી અક્ષર નિવાસી શ્રી હરિસ્વરૂપદાસ સ્વામીના મહંત પદ નીચે સંતો અને હરિભક્તોની ટીમ આ મંદિર નિર્માણ કાર્ય માટે નિયુક્ત થઈ. ભેટ સ્વરૂપ આ મંદિરનું નિર્માણ કાર્ય થયું છે, જેની અંદર છસો જેટલા કારીગરો.